નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ઘાતક હુમલો, ત્યારે 20થી વધુ લોકોના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો રશિયાએ યુક્રેન શહેરમાં સુધીમાં એક મોટો ત્યારે ઘાતક હુમલો કર્યો છે. આ રશિયાના મિસાઇલમાં 20થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે ડઝનબંધ લોકો ઘાયલ પણ થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ઘાયલોને નજીકની હોસ્પિટલમાં ત્યારે મિત્રો દાખલ કરવામાં આવ્યા છે. જોકે ઘાયલોની સંખ્યા હજી સુધી માહિતી મળી નથી. હુમલા બાદ ત્યારે આસપાસના લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. અને વધુ જણાવી દઈએ કે યુક્રેન શહેરના કાર્યકારી મેયરે રવિવારે ત્યારે રશિયા દ્વારા કરવામાં આવેલા આ ઘાતકી હુમલાની ત્યારે જાણ કરી હતી. ત્યારે મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.